સુધી હું હરિનો દાસ નહીં કહેવાઉં, હું તમને ચોક્કસ સ્થાપિત કરીશ, તમે ચિંતા ન કરો. તમારા બે બાળકો જ્ઞાન અને વૈરાગ્યને પણ હું જાગૃત કરીશ, તમે ચિંતા ન કરો. તમે કેમ ભૂલી ગયા છો? નારદજી કહી રહ્યા છે. નારદજી કોને કહી રહ્યા છે? ભક્તિ મહારાણીને. શું કહી રહ્યા છે? તમે ચિંતા ન કરો, તમે તો ભગવાન શ્રી કૃષ્ણની અતિ પ્રિયા છો. ભક્તિ મહારાણી કૃષ્ણની પ્રિયા છે. કેવી રીતે? કે જે ભક્તિ કરે છે ને એને કૃષ્ણ પોતાના બનાવી લે છે, એનો બેડો પાર કરી દે છે. હા, અહીંયા આ વાત કરવામાં આવી છે અને નારદજીએ વિચાર કર્યો છે કે શું કરવું? જ્યારે બહુ જ મહેનત કરવા છતાં, અથાગ પ્રયત્ન કરવા છતાં જ્ઞાન અને વૈરાગ્ય જાગૃત નથી થયા ને, ત્યારે નારદજીએ નિરાશ થઈને વિચાર કર્યો છે કે હવે હું શું કરું? અને એવા સમયે આકાશવાણી થઈ છે કે તમે સત્કર્મ કરો, સત્કર્મ કરો. અને આ સત્કર્મ કરો આટલું કહીને આકાશવાણીએ વિરામ લીધો છે. નારદજી વિચાર કરી રહ્યા છે કે સત્કર્મ કરો, પણ કયું સત્કર્મ કરો? તાપ તપ કરો, જાપ કરો, દાન કરો, યજ્ઞ કરો, શું શું સત્કર્મ કરવું? અને આમ વિચાર કરીને જ્યારે નારદજી ઉદાસ ઊભા છે ત્યારે એમણે વિચાર કર્યો છે ભક્તિ મહારાણીને રડતા જોઈને કે હું હરિનો દાસ છું, હું ગમે ત્યાંથી આનો ઉપાય લઈને આવીશ અને સત્કર્મ કરીશ. એમ કરીને ભક્તિ મહારાણીને તેમણે પોતાના આશીષ આપ્યા છે અને કહ્યું છે કે હું આગળ વધું છું, આગળ જઈને આનો સત્કર્મનો કોઈ રસ્તો લઈને તમારી પાસે આવું છું. ને આમ વિચારીને જ્યારે નારદજી આગળ વધી રહ્યા છે ત્યારે નારદજીએ રસ્તામાં આવતા અનેક સંતોને, ઋષિઓને, મુનિને પૂછ્યું છે કે આ સત્કર્મની આકાશવાણી થઈ છે, સત્કર્મ એટલે શું? એટલે બધા ઋષિઓએ વિચાર કર્યો છે કે જ્યારે નારદજીને ખબર નથી પડતી કે સત્કર્મ એટલે શું, તો આપણે કેવી રીતે એનો જવાબ આપી શકીએ, આપણે કેવી લાયકાત ધરાવીએ છીએ એવી. બધાએ હાથ જોડી દીધા છે અને કહ્યું છે કે પ્રભુ, અમને આમાં સમજણ પડતી નથી. અને આવા નારદજી ફરતા ફરતા બદ્રી વિશાલમાં આવ્યા છે, સૂતજી શૌનકાદિ ઋષિઓની સામે આવ્યા છે અને ત્યાં એમણે પૂછ્યું છે કે આ સત્કર્મ એટલે શું? જ્યારે સૂતજીએ કીધું છે કે તમે કેમ ભૂલી ગયા નારદ મુનિ કે તમારા દ્વારા ચતુશ્લોકી ભાગવત વ્યાસજીને તમે આપી હતી અને ભાગવતજીથી મોટો કોઈ સત્કર્મ હોઈ શકે નહીં. અને તમે bhagvatji કરાવો કે જેના દ્વારા ભક્તિ મહારાણીનું દારિદ્ર દૂર થશે અને સાથે તેના પુત્રો જ્ઞાન અને વૈરાગ્ય છે તે જાગૃત થશે, નવયૌવન થશે, તેમનું દરિદ્ર અને ઘડપણ દૂર થશે. નારદજી વિચાર કરે છે. સૂતજીએ ફરીથી કહ્યું છે કે નારદ મુનિ, ભાગવતથી મોટું કોઈ તપ નથી, ભાગવતથી મોટું કોઈ જ્ઞાન નથી, ભાગવતથી મોટું કોઈ શ્રવણ તપ નથી, તો તમે ભાગવતજીનું સત્કર્મ કરો. આમ કીધા પછી bhagvatji કરાવવા માટે નારદજી તૈયાર થયા છે અને જ્યાં પૃથ્વી પર ખબર પડી છે કે નારદ મુનિ bhagvatji કરાવી રહ્યા છે, એટલે પર્વતો, તીર્થો, નદીઓ અને બધા જ ધામ ભેગા થઈને આ bhagvatji સાંભળવામાં આગળ આવ્યા છે. અને ત્યાં શ્રોતામાં પહેલા નારદ મુનિ બેઠા છે અને સૂતજી પુરાણીએ પોતાનું આસન લીધું છે. bhagvatjiનું શ્રવણ ચાલુ થયું છે, મંગલાચરણ થયું છે. અને જ્યાં મંગલાચરણ થયું ને bhagvatji જ્યાં ગુણગાન ચાલુ થયા bhagvatjiના, તેવા સ્વરૂપે ભક્તિ મહારાણી કૃષ્ણ નામના પોતે ઘરેણા પહેરીને આગળ આવી છે. નાચતી કૂદતી ભક્તિ મહારાણી આગળ ચાલી રહી છે મંડપમાં, અને પાછળ પાછળ જ્ઞાન અને વૈરાગ્ય એના પુત્રો જે જવાન થઈ ગયા છે, જેમનું ઘડપણ દૂર થયું છે bhagvatji શ્રવણ કરવાથી, અને એવા બે પુત્રો જ્ઞાન અને વૈરાગ્ય રૂપે આગળ આવ્યા છે, નાચતા કૂદતા અને ભગવાનનું કીર્તન કરી રહ્યા છે. અને એવા સમયે ભગવાન પણ આવ્યા છે અને શ્રી કૃષ્ણની સાથે પ્રહલાદજી, ધ્રુવજી અને બધા તેમના પાર્ષદો પણ આવ્યા છે. બધાએ ગુણગાન ગાયા છે. પ્રહલાદજીએ મંજીરા વગાડ્યા છે, બલિરાજાએ ગિટાર વગાડી છે ને આમ આનંદ કરતા કરતા બધાએ ભગવાનનું નામ સ્મરણ કર્યું છે. અહીંયા તમને ખાસ કાલની કથા માટે કે કાલે સાડા આઠે અહીંયા કથા ચાલુ થઈ જશે, એટલે તમારે જે પૂજન કરવાનું હોય તે વહેલા આપણે પૂજન કરીશું. આજે કથાનો કોઈ સમય જ આપણે આપી શક્યા નથી. આવી રીતે કથા કરવામાં શું થાય, લિંક ન પકડાય મારી. મારે જે તમને સમજાવવું છે મૂળ તત્વ એ મારાથી સમજાવાય જ નહીં, અને ટૂંકાણમાં સમજાવવામાં તમને મેં મૂળ તત્વ જ રહી જાય મારાથી. અને આમાં આમ તમે તો સમજી જશો કારણ કે તમે ભોળા ભગત છો, પણ મને ખબર પડશે કે મેં ક્યાં ભૂલ કરીને શું છૂટી ગયું. અને જે સાંભળશે ને એ લોકોને સામે ખબર પડશે. જો જ્ઞાની હશે ને તો કે બેને આ વાત કેમ લપેટી લીધી ફટાફટ, હા પૂરી કરી દીધી એમ જ. જ્યારે કે આમાં સમજણને સમજાવવાને લાયક અમુક વસ્તુઓ છે જે રહી જાય. તો આજે આપણે વિરામ તરફ જઈ રહ્યા છે. ભક્તિ મહારાણીના બે પુત્રો આજે યુવાન થયા છે. સાથે આગળ ઉત્તમ કથા આવે છે. જ્યારે સૂતજીને શૌનકાદિ ઋષિઓએ પૂછ્યું છે કે પ્રભુ, આના સિવાય પણ કોઈ મહાત્મયમાં એવું છે કથા કે જે કથા ભાગવત સાંભળ શ્રવણ કરીને કોઈને લાભ થયો હોય, કોઈને પુણ્ય મળ્યું હોય, એવી કોઈ કથા છે? ત્યારે અહીંયા આત્મદેવ નામના બ્રાહ્મણની કથા સંભળાવવામાં આવી છે અને એ કથા આપણે કાલે શ્રવણ કરીશું. આજે આપણો સમય છે ભોજન તરફનો અને એ આપણો પહેલો ધર્મ છે. તો આપણે આરતી તરફ જઈ રહ્યા છે. આવો આરતી માટે.
બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના પ્રથમ દિવસે ગાયત્રી દેવી દીદીએ સરસ મજાનું આપણને કથાનું જ્ઞાન પીરસ્યું. હમણાં આપણે જાહેરાત કરી પ્રમાણે દૈનિક પૂજા અને સાંજની આરતી રોજ.